ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો લાભ મળે તે માટે યુનિવર્સિટી દ્વારા વિવિધ ભવનોમાં ચાલતા કોર્સની ફીને એફઆરસીની માન્ય ફી હોવાની જાહેરાત કરી દેવાઈ છે. યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે જે વિદ્યાર્થીઓ અનામત કેટેગરીમાં આવતા હોય તેમને સમાજ કલ્યાણ વિભાગ કે અન્ય વિભાગો દ્વારા ફીની સામે સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે. અગાઉ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાતી ફીને એફઆરસી દ્વારા માન્યતા આપવામાં આવી ન હોવાથી સ્કોલરશીપ મંજૂર થતી ન હતી. જો કે હવે યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના હિતમાં મહત્વનો નિર્ણય કરતા લાભાર્થી વિદ્યાર્થીઓમાં હર્ષની લાગણી છવાઈ છે.
ગુજરાત યુનિવર્સિટીએ બધા જ સ્ટુડન્ટ્સને ધ્યાનમાં રાખીને એક મોટો નિર્ણય કર્યો છે અને આવી બધી ફી અમારી એફઆરસીમાં એપ્રુવ થઈ છે, જેનાથી એસસી, એસટી, ઓબીસીમાં આવતા સ્ટુડન્ટ્સ જે સ્કોલરશીપના મળવા પાત્ર છે એ હવે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં કદાચ દાખલા લે તો એને સ્કોલરશીપ આખી મળશે.